પ્રકરણ એક, પૂર્ણાંક સંખ્યાઓ. પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. સંખ્યા રેખા ઉપર ધન પૂર્ણાંક મેળવવા માટે જમણી બાજુ ખસીએ છીએ. સંખ્યા રેખા ઉપર ઋણ પૂર્ણાંક મેળવવા માટે ડાબી બાજુ ખસીએ છીએ. સંખ્યા રેખા ઉપર ધન પૂર્ણાંક બાદ કરવા માટે આપણે ડાબી બાજુ ખસીએ છીએ. સંખ્યા રેખા ઉપર ઋણ પૂર્ણાંક બાદ કરવા માટે જમણી બાજુ ખસીએ છીએ. બે ધન પૂર્ણાંકોનો સરવાળો કરતા આપણને ધન પૂર્ણાંક મળે. બે ઋણ પૂર્ણાંકોનો સરવાળો કરતા આપણને ઋણ પૂર્ણાંક મળે. એની વિરોધી માઇનસ એ છે, માઇનસ બીની વિરોધી બી છે. પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે સંવૃત છે. પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી વિશે સંવૃત છે. પૂર્ણાંક સંખ્યાઓ માટે સરવાળો સમક્રમી છે. પૂર્ણાંક સંખ્યાઓ માટે બાદબાકી સમક્રમી નથી. જીરો એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. એક એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે. બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ધન પૂર્ણાંક મળે. એક ઋણ પૂર્ણાંક અને એક ધન પૂર્ણાંકનો ગુણાકાર ઋણ પૂર્ણાંક મળે. પાંચ ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ઋણ પૂર્ણાંક મળે. ચાલો, એના પછી ખાલી જગ્યા આપેલી છે. સંખ્યા રેખા ઉપર માઇનસ ચારમાં બે ઉમેરવા આપણે જમણી બાજુ ખસીશું. સંખ્યા રેખા ઉપર બેમાં માઇનસ ચાર ઉમેરવા આપણે ડાબી બાજુ ખસીશું. સંખ્યા રેખા ઉપર માઇનસ છમાં માઇનસ ત્રણ ઉમેરવા ડાબી બાજુ ખસીશું. સંખ્યા રેખા ઉપર સાતમાં પાંચ ઉમેરવા આપણે જમણી બાજુ ખસીશું. ચાલો, એના પછી પાંચમો પ્રશ્ન, પ્લસ આઠ પ્લસ પ્લસ નવ પ્લસ સત્તર માઇનસ બાર પ્લસ માઇનસ છ માઇનસ અઢાર માઇનસ સાત ગુણ્યા માઇનસ ચાર પ્લસ અઠ્યાવીસ માઇનસ દસ ગુણ્યા પ્લસ પાંચ માઇનસ પચાસ. પૂર્ણાંક સંખ્યાઓમાં ભાગાકાર વિશે ક્રમનો નિયમ જળવાતો નથી. માઇનસ દસ ગુણ્યા એક બરાબર માઇનસ દસ, માઇનસ વીસ ગુણ્યા જીરો બરાબર જીરો. સાત ઋણ સંખ્યાઓનો ગુણાકાર ઋણ સંખ્યા મળે. છ ઋણ સંખ્યાઓનો ગુણાકાર ધન સંખ્યા મળે. માઇનસ પાંચ પ્લસ માઇનસ આઠ બરાબર માઇનસ આઠ પ્લસ માઇનસ પાંચ એ પૂર્ણાંકોનો સરવાળા વિશેનો ક્રમનો નિયમ સૂચવે છે. માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ સાત બરાબર માઇનસ સાત ગુણ્યા માઇનસ ત્રણ એ પૂર્ણાંકોનો ગુણાકાર વિશે ક્રમનો ગુણધર્મ સૂચવે છે. માઇનસ પાંચ પ્લસ કૌંસમાં આઠ પ્લસ ચાર બરાબર કૌંસમાં માઇનસ પાંચ પ્લસ આઠ પ્લસ ચાર એ પૂર્ણાંકોના સરવાળા વિશે જૂથનો ગુણધર્મ સૂચવે છે. નવ ગુણ્યા છ ગુણ્યા માઇનસ ચાર બરાબર નવ ગુણ્યા કૌંસમાં છ ગુણ્યા માઇનસ ચાર એ પૂર્ણાંકોના ગુણાકાર વિશે જૂથનો ગુણધર્મ સૂચવે છે. ચાલો, એના પછી વિકલ્પો. માઇનસ પંદરમાં પાંચ ઉમેરતા માઇનસ દસ મળે. ચૌદમાં માઇનસ સોળ ઉમેરતા માઇનસ બે મળે. સંખ્યા રેખા ઉપર ત્રણથી પાંચ એકમ જમણી બાજુ ખસતા આઠ મળે. સંખ્યા રેખા ઉપર માઇનસ ચારથી ત્રણ એકમ જમણી બાજુ ખસતા માઇનસ એક મળે. સંખ્યા રેખા ઉપર બેથી ચાર એકમ ડાબી બાજુ ખસતા માઇનસ બે મળે. ઝીરો એ ધન પૂર્ણાંક કે ઋણ પૂર્ણાંક નથી. માઇનસ દસ લેસ ધેન માઇનસ બે, માઇનસ ત્રણ લેસ ધેન જીરો.
માઇનસ બાર લેસ ધેન માઇનસ ચાર, માઇનસ પાંચ પ્લસ પાંચ greater than minus two plus minus two, minus three minus three બરાબર માઇનસ સિક્સ, માઇનસ પંદર ભાગ્યા માઇનસ પાંચ થ્રી. હવે ખરા ખોટા જોઈએ. માઇનસ બે કરતાં માઇનસ પંદર મોટા છે, ખોટું. માઇનસ ત્રણથી પાંચ એકમ બાજુ જમણી બાજુ જતાં માઇનસ આઠ મળે, ખોટું. બેથી માઇનસ પાંચ ઉપર જવા સાત એકમ ડાબી બાજુ ખસવું પડે, ખરું. માઇનસ ચારથી માઇનસ ત્રણ ઉપર જવા જમણી બાજુ ખસવું પડે, ખરું. જીરો કરતાં માઇનસ વીસ મોટો પૂર્ણાંક છે, ખોટું. માઇનસ ત્રણમાં માઇનસ સાત ઉમેરતા દસ મળે, ખોટું. માઇનસ બેમાંથી માઇનસ ત્રણ બાદ કરતા એક મળે, ખરું. ઋણ પૂર્ણાંકો સંખ્યા રેખા ઉપર ઝીરોની જમણી બાજુએ આવેલા છે, ખોટું. માઇનસ ચારને માઇનસ નવ વડે ગુણતા જવાબ છત્રીસ મળે, ખરું. આઠને માઇનસ ચાર વડે ગુણતા જવાબ બત્રીસ મળે, ખોટું. ઝીરો ભાગ્યા એ જ્યાં એ બરાબર નથી ઝીરો, ખરું. એ ભાગ્યા ઝીરો એ અર્થહીન છે, ખરું. ચાલો એના પછી સાચો પૂર્ણાંક લખો જેથી વિધાન સાચું બને. માઇનસ ચાર ગુણ્યા કેટલા કરીએ તો છત્રીસ થાય? માઇનસ નવ. માઇનસ દસ ગુણ્યા કેટલા કરીએ તો માઇનસ સો થાય? દસ. છ ગુણ્યા કેટલા કરીએ તો માઇનસ ત્રીસ થાય? માઇનસ પાંચ. છ માઇનસ સાત ગુણ્યા કેટલા કરીએ તો માઇનસ બેતાલીસ થાય? છ. માઇનસ બાર ગુણ્યા કેટલા કરીએ તો છન્નું થાય? માઇનસ આઠ. માઇનસ ત્રણ ગુણ્યા કેટલા કરીએ તો તેત્રીસ મળે? અગિયાર. માઇનસ નવ ગુણ્યા માઇનસ નવ બરાબર એક્યાસી. માઇનસ નવ ગુણ્યા નવ બરાબર માઇનસ એક્યાસી. દસ ભાગ્યા માઇનસ બે બરાબર માઇનસ પાંચ. માઇનસ દસ ભાગ્યા માઇનસ બે બરાબર પાંચ. માઇનસ બાર ભાગ્યા છ બરાબર માઇનસ બે. માઇનસ ચૌદ ભાગ્યા માઇનસ સાત બરાબર બે. પ્રશ્ન છ, દરેકના જવાબ લખો. માઇનસ બે ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ એક બરાબર માઇનસ છ. દસ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ બે બરાબર સાઠ. ચાર ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ પાંચ બરાબર સાઠ. માઇનસ પચાસ ગુણ્યા માઇનસ સિત્તેર ગુણ્યા ઝીરો બરાબર ઝીરો. ઝીરોનો ગમે તે સાથે ગુણાકાર ઝીરો જ થાય. માઇનસ ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા બે બરાબર માઇનસ ત્રીસ. માઇનસ એક ગુણ્યા એક ગુણ્યા માઇનસ બે બરાબર બે. માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ બરાબર માઇનસ સત્યાવીસ. માઇનસ બે ગુણ્યા પાંચ ગુણ્યા માઇનસ ચાર બરાબર ચાલીસ. નીચેના પૂર્ણાંકોને ચડતા અને ઉતરતા ક્રમમાં લખો. ચાલો ચડતા ક્રમમાં કે સૌથી નાની સંખ્યાથી શરૂઆત કરીએ. સંખ્યા રેખા પર સૌથી નાની સંખ્યા ઋણ પૂર્ણાંક, ઋણમાં સૌથી મોટી આપણે ગણીએ જે નાની બને. માઇનસ એકતાલીસ, માઇનસ વીસ, માઇનસ ચાર, જીરો અને એકતાલીસ. ઉતરતો ક્રમમાં સૌથી મોટી સંખ્યા એકતાલીસ, જીરો, માઇનસ ચાર, માઇનસ વીસ અને માઇનસ એકતાલીસ. ચડતા ક્રમનો ઉલટું ઉતરતો ક્રમ.
ચાલો હવે આ સંખ્યા આપેલી છે, ચડતો ક્રમ માઇનસ સાડત્રીસ, માઇનસ સત્તર, માઇનસ બે, આઠ અને ઓગણીસ. ઉતરતો ક્રમ ઓગણીસ, આઠ, માઇનસ બે, સત્તર, માઇનસ સત્તર અને માઇનસ સાડત્રીસ. ચાલો ત્રીજો પ્રશ્ન, એમાં ચડતો ક્રમ બનશે માઇનસ છત્રીસ, માઇનસ બાવીસ, માઇનસ નવ, પછી પ્લસ સત્તર અને પ્લસ પિસ્તાલીસ. ઉતરતા ક્રમમાં પિસ્તાલીસ, સત્તર, માઇનસ નવ, માઇનસ બાવીસ, માઇનસ છત્રીસ. ચાલો સંખ્યા આપેલી છે, ચડતો ક્રમમાં માઇનસ બત્રીસ, માઇનસ સોળ, જીરો, સોળ અને પચીસ. ઉતરતા ક્રમમાં પચીસ, સોળ, જીરો, માઇનસ સોળ અને બત્રીસ. ચાલો પૂર્ણાંકોનો યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. આઠ ગુણ્યા ઓગણપચાસ ગુણ્યા માઇનસ એકસો પચીસ. ચાલો ઓગણપચાસ છે એને આપણે બાર લઈ લઈએ. આઠ ગુણ્યા માઇનસ એકસો ને પચીસ એટલે ઓગણપચાસ ગુણ્યા આ બંનેનો ગુણાકાર એક હજાર એટલે કે માઇનસ ઓગણપચાસ હજાર. ચાલો એના પછી માઇનસ એકસઠ ગુણ્યા સો, એકસો બે, એકસો બે છે એ પહેલાં આપણે સો છે એ આપણે મૂકીએ. એકસો બે એટલે સો પ્લસ બે અને બેનો ગુણાકાર એકસઠ સાથે કરીએ એટલે એકસો એકવીસ, એટલે એકસઠ હજાર, એકસઠ સો વત્તા એકસો એકવીસ. એકસો એકવીસ ક્યાંથી આવ્યા? તો કે એકસઠ ગુણ્યા બે, સોના એકસો બેના આપણે બે ભાગ પાડી દીધા, સો પ્લસ બે. જવાબ આવશે માઇનસ છ હજાર બસો બાવીસ. સત્તર ગુણ્યા એકસો એક, એકસો એકને છૂટા પાડી દઈએ, સો પ્લસ એક. ચાલો હવે સત્તર ગુણ્યા સો પ્લસ સત્તર, સત્તર શું કામ? સત્તરનો ગુણાકાર એક સાથે, સત્તરસો પ્લસ સત્તર, સત્તરસો ને સત્તર. ચાલો એના પછી પચીસ ગુણ્યા માઇનસ ઓગણપચાસ પ્લસ માઇનસ ઓગણપચાસ માઇનસ પાંત્રીસ, માઇનસ ઓગણપચાસની આપણે બાર બાર કોમન લઈએ એટલે કે પચીસ માઇનસ પાંત્રીસ માઇનસ ઓગણપચાસ ગુણ્યા આ બંનેનો બાદ બાકી માઇનસ દસ એટલે કે ચારસો નેવું. પછી ઓગણસાઠ ગુણ્યા આપણે એકસો બેને છૂટા પાડીએ તો સો, બે વહી થાય, એનો ફરીવાર ઓગણસાઠ સાથે ગુણાકાર એકસો અઢાર, માઇનસ પાંચ હજાર નવસો માઇનસ એકસો અઢાર, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, નિશાની છે એ મોટાની છ હજાર અઢાર. નવ ગુણ્યા નવસો અઠ્ઠાણું એટલે કે નવ ગુણ્યા આપણે હજાર ને પછી આપણે નવ દૂને અઢાર છે એમાં બાદ કરીએ, નવ હજારમાંથી અઢાર બાદ કરીએ એટલે કે આઠ હજાર નવસો ને બ્યાસી. નવમો પ્રશ્ન, એક પરીક્ષામાં સાચા જવાબ માટે પ્લસ પાંચ ગુણ અને ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ કાપવામાં આવે છે. નીલાએ જો પાસઠ ગુણ મેળવ્યા તો તેના પંદર પ્રશ્નો સાચા હોય તો તેને કેટલા જવાબ ખોટા છે? એક સાચા જવાબ માટે આપવામાં આવતા ગુણ પાંચ, તેથી પંદર જવાબો માટે આપવામાં આવતા ગુણ પાંચ ગુણ્યા પંદર બરાબર પંચોતેર. નીલાએ મેળવેલ ગુણ પાસઠ. હવે ખોટા જવાબ માટેના ગુણ છે એ કપાત કેટલા છે? તો કે માઇનસ બે કપાય છે. હવે નીલાએ ખોટા જવાબ માટે મેળવેલ ગુણ છે એ પાસઠ ઓછા પંચોતેર એટલે કેટલા થાય? તો કે માઇનસ દસ. તેથી ખોટા જવાબની સંખ્યા બરાબર માઇનસ દસ ભાગ્યા માઇનસ બે બરાબર પાંચ, માઇનસ માઇનસ થઈ જશે પ્લસ પાંચ છે. પાંચ જવાબ ખોટા પડ્યા હોય, પાંચ તમારો ફાઇનલ જવાબ. ચાલો એના પછી દસમો દાખલો. એક મહા બહુમાળી ભવનની ઊંચાઈ એકસો નેવું મીટર છે તથા તેનું ભોંયરું દસ મીટર ઊંડું છે. એક લોડિંગ લિફ્ટ પંદર સેકન્ડમાં દસ મીટરનું અંતર કાપતી ધાબાથી ભોયરામાં જતાં કેટલો સમય લાગશે? હવે કુલ ઊંચાઈ કેટલી છે? તો કે મકાનની ઊંચાઈ એકસો નેવું અને ભોયરું છે એ દસ મીટર, એટલે બહુમાળી ભવનની ભોયરા સાથેની કુલ ઊંચાઈ એકસો નેવું વત્તા દસ બરાબર બસો મીટર છે. દસ મીટર બરાબર પણ દસ મીટર છે એ પંદર સેકન્ડમાં કાપે છે. જો પંદર સેકન્ડમાં દસ મીટર કાપે છે તો બસો મીટરમાં કેટલા? બસો ગુણ્યા પંદરના છેદમાં દસ બરાબર ત્રણસો સેકન્ડ. ત્રણસો સેકન્ડ હવે આપણે અહીંયા મિનિટમાં શોધવા, ત્રણસો સેકન્ડ મિનિટમાં આપણે શોધીએ તો સાઠ સેકન્ડ બરાબર એક મિનિટ, તો ત્રણસો સેકન્ડ બરાબર પાંચ મિનિટનો સમય લેશે. ચાલો ટૂંકી ગણતરી કરીને જવાબ આપો. આપણે જૂથનો નિયમ છે, જૂથને ક્રમના નિયમ શીખા, એના ઉપરથી જોઈએ. માઇનસ નવસો સત્તાણું ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ પ્લસ માઇનસ નવસો સત્તાણું ગુણ્યા માઇનસ અઠ્ઠાણું. આમાંથી આપણે કોમન કાઢીએ કોને? જોજો એ ગુણ્યા બી પ્લસ સી, એને આપણે એ છે એ આપણે બાર લાખ લઈએ. કોમનમાં કયું છે? તો કે નવસો ને સત્તાણું, માઇનસ નવસો સત્તાણું ગુણ્યા માઇનસ બે માઇનસ અઠ્ઠાણું, પ્લસ છે પણ પ્લસ પ્લસ ઓર માઇનસ છે એ માઇનસ થઈ જશે. માઇનસ નવસો સત્તાણું ગુણ્યા માઇનસ સો બરાબર નવ્વાણું હજાર સાતસો, માઇનસ માઇનસ પ્લસ. ચાલો એવી રીતે બીજો દાખલો, સાતસો નેવ્યાસી ગુણ્યા બારસો પચીસ માઇનસ સાતસો નેવ્યાસી ગુણ્યા બસો પંચ્યાસી, એ ગુણ્યા બી માઇનસ સી, એ એટલે કે બેમાં કોમન છે સાતસો નેવ્યાસી ગુણ્યા બારસો પંચ્યાસી ઓછા બારસો પંચ્યાસી હજાર, એટલે કે સાત સાત લાખ નેવ્યાસી હજાર. ચાલો હવે બારમો પ્રશ્ન, નીચેની બાબત પૂર્ણાંક સંખ્યાઓનો કયો ગુણધર્મ સૂચવે છે તે આપણે લખવાનું છે. માઇનસ સાત પ્લસ માઇનસ બે બરાબર માઇનસ બે પ્લસ માઇનસ સાત, સરવાળા માટે ક્રમનો નિયમ. માઇનસ આઠ ગુણ્યા માઇનસ ચાર બરાબર માઇનસ ચાર ગુણ્યા માઇનસ આઠ, ગુણાકાર માટે ક્રમનો નિયમ. પાંચ પ્લસ કૌંસમાં માઇનસ ત્રણ પ્લસ માઇનસ બે બરાબર પાંચ પ્લસ માઇનસ ત્રણ પ્લસ માઇનસ બે, સરવાળા માટે જૂથનો નિયમ. માઇનસ છ ગુણ્યા સાત ગુણ્યા માઇનસ ત્રણ બરાબર માઇનસ છ ગુણ્યા સાત ગુણ્યા માઇનસ ત્રણ, ગુણાકાર માટે જૂથનો નિયમ. માઇનસ ત્રણ ગુણ્યા ઝીરો બરાબર ઝીરો, શૂન્ય વડે ગુણાકાર શૂન્ય. આઠ ગુણ્યા વન અપન આઠ બરાબર આઠ, પરસ્પર વ્યક્તનો ગુણાકાર એક. પાંચ ગુણ્યા માઇનસ ચાર પ્લસ માઇનસ ત્રણ બરાબર પાંચ ગુણ્યા માઇનસ ચાર પ્લસ પાંચ ગુણ્યા માઇનસ ત્રણ, વિભાજનનો નિયમ. તેરમો પ્રશ્ન, જવાબ લખો. માઇનસ પાંચ પ્લસ માઇનસ પાંચ માઇનસ દસ, માઇનસ માઇનસ પાંચ પ્લસ માઇનસ પાંચ બરાબર માઇનસ દસ, માઇનસ પાંચ માઇનસ માઇનસ પાંચ ઝીરો, માઇનસ પાંચ પ્લસ માઇનસ સોરી પાંચ પ્લસ માઇનસ પાંચ બરાબર ઝીરો, માઇનસ પંદર પ્લસ દસ માઇનસ પાંચ, પંદર માઇનસ કૌંસમાં માઇનસ દસ પચીસ, માઇનસ પંદર પ્લસ કૌંસમાં માઇનસ દસ માઇનસ પચીસ, માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ પચીસ, માઇનસ પાંચ ગુણ્યા પાંચ માઇનસ પચીસ, પાંચ ભાગ્યા માઇનસ પાંચ માઇનસ એક, માઇનસ પાંચ ગુણ્યા ઝીરો બરાબર ઝીરો. ચાલો પ્રવૃત્તિમાં જોઈએ આપણે, જોડકા જ આપેલા છે. ચાલો માઇનસ છ પ્લસ માઇનસ બે બરાબર શું થશે? તો કે માઇનસ આઠ.
છ પ્લસ કૌંસમાં માઇનસ બે બરાબર શું થશે? તો કે ચાર. માઇનસ બે ગુણ્યા છ બરાબર શું થશે? માઇનસ બાર. છ ભાગ્યા બે બરાબર શું થશે? તો કે ત્રણ. માઇનસ છ પ્લસ બે બરાબર કેટલા થશે? તો કે માઇનસ ચાર. છ પ્લસ બે બરાબર કેટલા થશે? તો કે આઠ. માઇનસ છ ભાગ્યા બે બરાબર કેટલા થશે? તો કે માઇનસ ત્રણ. અહીં તમારું પ્રથમ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.